વીઆઈપી માણા.
બપોરનો હું ઉપર છું, રીટા કે નીચે તમે નથી આવવાનું. બાર એક
Jigar માટે સ્પેશિયલ સરપ્રાઈઝ હતી ને એટલે Jigarને નીચે નહોતા.
હમ હાલો.
દરવાજો ખુલ્લો રાખો.
કેટલા ગ્રામ વિડીયો?
ના ના, આપણા ભાઈબંધ કહેવાય. શું મારે સારું સારું તો ભરતભાઈ મજામાં? સારું ને? શું કહો? હા, મજામાં બધાને? નેતા જેવું લાગ્યું ને? હમ જોરદાર કરવું આયોજન ભાઈ.
એટલે આયોજનમાં તારી જાણ બહાર છે.
વચ્ચે નો હોય.
કહું છું, બપોરના ઉપર જ છું, બાર વાગ્યા.
નીચે નહીં આવે.
ના ના જ પાડી કે આવતા નહીં.
આને બેટીઓને છે ને થોડુંક નાનું.
હું તારા ફોટો ચા
નમુ આયા આવતું રે.
કઈ ચાલુ.
આ
તે ચાલુ કર્યું? રવિ જોત કર્યું ચાલુ?
જોજો, ચાલુ તો છે ને.
હા, આમ મોટું રાખજો.
Happy birthday.
એટલા
એમાં મૂકી દે.
એ ખાલી ઝલક જ હોય.
હા, એ કે ક્યાંય હું તૈયાર છે રાઈટ તો થાય
હવા લાગી થોડું હોય.
કહેવાનું કે થોડુંક વધારે ચાલુ કર્યું. પાંચ સેકન્ડ.
ડીશે હજી લાવવાની ને મેકવું પડશે ને પીસ.
એક ડીશ લેતી.
હા, તે જ કરવું. કોનો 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 એટલે કે હમણાં એક ટાણા વખતે કરી નાખો.
દીવાબત્તી થઈ ગયા હવે.
હા, થઈ ગયા.
નહીં ખાવો, મારું એ તો હમણાં આપણે જે બાકી હોય એ ન હોય એમને ખવડાવી દઉં.
હા, એમ કરતા બધા અમારે પૂનમ જ છે.
હા.
બધાને પૂનમ છે Jigar.
એટલે એમને દીવાબત્તી થઈ ગયા તો હવે થઈ ગયા પછી તમે લઈ લો એટલે આવી જાય.
ફોટો ફોટો ને એવું લઈ
રાખી દે પછી.
પણ રવિ કહે છે દીવાબત્તી થઈ જાય એટલે છૂટી
ના ના એ રૂલ્સ તૂટે ભાઈ. આપણે ફોટોગ્રાફી જ કરવી છે ને, અહીંયા ક્યાં કોઈને ખબર હોય આમાં કે આવડે અમને ખાધું.
જાય. આમાં વિડીયો નથી ચાલુ?
કર દો.
એ તો એમાં બોલી જાય છે કે પૂનમ છે એટલે Jigar કેક નહીં ખાય.
હા, લ્યો.
લો મમ્મી, હાલો. મારે ખવડાવો ને કે મ- ખાલી હાથ રાખજો, ખવડાવી ન દેતા ભૂલ ભૂલમાં.
બસ તમારા મૂકી દો મોઢામાં.
તમને ખવડાવું?
ના, મારે
એમને પૂનમ.
રાખો પણ ખાલી ફોટો.
પૂનમ વાળા જ છે ને.
બે નામ હામું મેં રખાય એટલે
હા, એમ કરવાનું.
એકમાં પૂરું થઈ જાય.
કેટલી કેક હાલશે?
ના થાય છે એવું.
તો પછી હા બસ. નકરા ફોટા પાડવા ખાઈ જવાનું જોઈએ.
નમૂન ખવડાવી દો. નમૂન નથી ખવડાવ ખવડાવો.
આમ રાખ. તો
કેવું પડે મારે એની?
ના, ના, બસ.
ખાઈ જાવ કે.
રૂમાલ રહ્યો છે. આંગળાનો સાટતો.
લે સકલા.
અરે આમ કેમ કે હાલો, આમ ઉભા રહ્યો.
બે માં રાખવા મને.
રવિ કે
હાલો. હાથથી જ રીટા ઉતારો.
ઈ આ નમુ એ કર્યું છે.
કાઢ નાખ ને પણ. અરે મને આમ રાખો એમ તો.
ઊભા નથી આવતા.
ના, તેમાં તો આડા પાડો.
ઉપર ચડી જાય એટલે મસ્ત આવે.
બધા નથી પૂનમ. તમારે?
એમને ખવડાવી દો.
હે, લો, તો ઈ તો યાદ ના હોય બોલો. તમારે થોડી પૂનમ.
જેને પૂનમ નો હોય.
માસા નથી પૂનમ, એમને ખવડાવજો. માસા માસા નહીં, ના માસી નથી, માસી નથી રહેતા.
માસી.
ઠીક, મેં કીધું એમને રહેતા હશે.
બે માણસ પૂનમ તો છે પણ રહ્યા તમારે જે
નમો રેવા દે ને.
ઊભું ઓલું હોય, અંગર.
બે માણસ.
એ હાલે.
હાલો, પરેશ ના આપવાનું હોય.
ઢીંગુને લઈ લે, આ ઢીંગુ. એ જીગા, આ ઢીંગલીને લઈ લે યાર.
હા હા, ઢીંગુ.
ઢીંગુ નો ઓલો છોટું હાલ.
છોટું હાલ.
છોટું.
પર્સનલમાં.
હા, એમ ને.
બે ભાઈ બોન બે બાજુ.
હા.
ડીંગુ ઢીંગુ આયા.
ત્યાં મોબાઈલ તમારે જે ખાવાનું એ પીસું.
તું લાઈ મને મને દઈ દે બ્લુટૂથ.
થઈ ગયું ને? કેટલો પપ્પાના ફોટામાં પછી ક્લોઝ અપ થઈ ગયું.
હા.
ફોટા લ્યા.
હમ.
જોજો પાછા જોજો.
તો કેવો લાગે?
એને આઈડિયા આવી ગયો.
માનું લાગે. તાળીયું પાડો. પ્યારે રમીલા.
આમુ જો, આમુ જો.
પહેરાઈ દો.
તું પહેરાય?
તમે પહેરાઈ દો.
પહેરાય પછી એમની.
તમે પહેરાયો પણ?
હા.
લાવો હું પહેરી.
કઈ આંગળી કઈ આંગળીમાં આવી આમ?
હા.
હા, સરસ આવી ગઈ.
હમ.
સરસ આવી ગઈ.
ખોલો.
વજન જોરદાર છે, શું છે?
એક એક ખોલો, પછી એક એક મળશે.
સરસ, લો, ડબલ ખીચા.
લીધું ને રવિ, ચાલુ કર્યું?
બધી ખોલ.
એ તો હમણાં મેં ફોન કરી દઈશ.
હાલો, ડન.
એક તો આ આખર તારીખ હાલે હે ને.
હજી એક
હજી હશે છે.
જાદુઈ પિટારો ખોલ્યો છે.
તરત ના પાડે ને.
આમ હારે વાય ના પાડે કાં નથી.
રવિ, મારે છ મિનિટ પૂરી થાય ધ્યાન રાખવું, નહીંતર વિડીયો નહીં. ચાલુ છે ને?
ચાલુ જ છે. વચમાં ફોન આવ્યો એટલે ઓલાનો કટ થઈ ગયો, પાછું બીજી વાર ચાલુ કરી નાખ્યું.
એ તો વાંધો.
વાંધો નહીં, પણ આ ઓલી મિનિટ પૂરી થઈ જાય તો ધ્યાન નહીં રહે.
ચાર મિનિટ બતાવે.
હાલો તો વાંધો નહીં.
લે, બેટા, આ શું ઘડિયાળ?
હમ.
ઘડિયાળ એક તો પડી છે.
બીજી.
બીજી.
બે બે.
હા, એ ખોલો.
આ તો ઓલી ઘડિયાળ ડિજિટલ.
હમ.
એક જ ગિફ્ટ હોય.
પાંચ પાંચ.
નહીં કિરીટભાઈ, એક જ ગિફ્ટ હોય કે એટલી બધી ગિફ્ટ ન હોય.
બે મહિનાની.
એક બે ત્રણ વર્ષથી.
બે મહિનાની એક ગિફ્ટ થઈ.
બે ત્રણ વર્ષ રોવે આમાં. તો અત્યારે નાનો પાડે કોર તો કોર તો કપડાં
સ્પ્રે.
આ ઘડીક લઈ લેવું હવે.
મેં કીધું પણ એમને કે ભલે રહ્યો.
કે ગોગડી નહીં જાય.
ના, એ બરફમાં મૂકી હતી, બરફ થઈ ગયો છે. એમાં બેલ
દેવતા રૂપ પાડી ગયા.
માનુની દિવાળી.
બોલો, ચકુ તમે કર્યું ને કાઢો.
ગિફ્ટ તો ખોલે ખોલે.
તમે લઈ આવો ત્યારે.
એટલી બધી ગિફ્ટ હોય.
રમકડું નથી.
હમ.
જા પીવાય નહીં.
ના ના, અહીંયા એક ઈ બા- ઈ સાઈડ જ.
બાજુ રાખ.
તો આગળ હા.
આગળ વચ્ચે આવતા રહો.
હજી ફોટા નથી પાડતી?
આ તો નમક ગિફ્ટ લેતો એવું લાગે.
પૂજા કરતી હોય એવું લાગે.
હમ, એટલે આ તમારા રિસેપ્શન નો ફોટો હો.
હા, રવિ.
કિરીટભાઈ ગયા.
એમને જવાની ઉતાવળ આવી.
ક્યાં જાવું એમને?
આ બાજુ ફેસ. Okay done.
મને તો ગિફ્ટ એટલી પેક જોરદાર. હમ, રાધા કૃષ્ણ.
ઓલું ન પડો, ઓલું પડે.
ડાયમંડ વાળા.
રાત્રે ચમકે તમારે.
તમારે નીચે નહીં. ઈ અલગ હો.
હાલો મમ્મી, તમે પડાઈ ગયો.
તું આગી રે પછી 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 હું આ
હા તો
શું કરો? હે, શું કરો?
આ જો હવે birthday સેલિબ્રેસન કરી લીધો અને હવે આ જમવાની તૈયારી કરવી છે. આમાં પુલાવ છે એટલે છે ને પુલાવ ડાયરેક્ટ એમાંથી જ દઈ દઈ નહીં?
હા, એમાં જ કરે, એમાંથી જ હા, એમાંથી જ દઈ. મેનુમાં શું છે મેનુમાં?
મેનુમાં અહીંયા જો ફોકસ કર, પાવ, આ પુલાવ અને જે આમાં ભાજી છે અને આ સલાડ અને છાશ અને જલેબી ને ફાફડા. આ ભાજી જો.
ભાજી કાઢ લેવાની. બર્થડે માં મજા આવી બધાને?
બહુ મજા આવી. મજા આવી, મજા.
બધા હા પાડો.
હા, મજા આવી ગઈ.
તમે તો આ ફટાકડા એમ ફૂટ્યો હો.
આજ મામાનો બર્થડે છે ને એટલે.
હા.
હા, એ જ મૂકી દે.
પૈડા નથી ને હું
નમન હાથ પાડ, મામાને બોલાય.
મામાને બોલે બધાને.